ઉદ્યોગપતિને મારી વિનંતી છે કે ભાઈ, તમે કોઈ જાતનો ડર રાખ્યા વગર તમે રીબડાની જમીન ઓપન માર્કેટથી ખરીદી શકો છો, જેનાથી ગામના ખેડૂતોને પણ 5 પૈસાનો ભાવથી વધારો મળશે. તમને જો એમાં ભય કે સંકોચ કાંઈ લાગતું હોય અથવા તમને કોઈ એમાં કારણ જણાતું હોય તો તમે જમીન ખરીદો. હું તમને બધાને ખાતરી આપવા માગું છું કે તમને કાંઈ અડચણરૂપ નહીં થાય તેની હું ખાતરી આપું છું કે વિના સંકોચે તમે બધા વેપારીઓ જે જમીન વેચાવશો એ તમે ખરીદવા માટે આગળ આવો એવી સૌને વિનંતી. તમને જો એમાં ભય કે સંકોચ કાંઈ લાગતું હોય અથવા તમને કોઈ એમાં કારણ જણાતું હોય તો તમે જમીન ખરીદો. હું તમને બધાને ખાતરી આપવા માગું છું કે તમને કાંઈ અડચણરૂપ નહીં થાય તેની હું ખાતરી આપું છું કે વિના સંકોચે તમે બધા વેપારીઓ જે જમીન વેચાવશો એ તમે ખરીદવા માટે આગળ આવો એવી સૌને વિનંતી.
બાપુ, તમે આટકતરી રીતે આક્ષેપ કર્યો છે કે ભાજપમાં નથી, એ લોકો ભાજપના બેનર લગાવે છે. ગંભીર.
એ તો તમે એમ જાતા હશો તો ખબર નહીં પડે.
બાપુ, ખાસ ગણેશભાઈને હવે જે રીતે આગામી સમયમાં અત્યારે આગળ વધી રહ્યા છે, કઈ રીતે જુઓ છો આગામી
એમાં કઈ જોવાનું ન હોય તો સમય સમયનું કામ કરે.
લોકસભાની ચૂંટણી આવે છે.
લોકસભાની ટિકિટ અથવા તો
લોકસભામાં તો કાંઈ હોય જ નહીં ને બીજું.
લોકસભાની તૈયારી કેવી?
મોદી લોકસભાની તૈયારી ગોંડલમાં હંમેશા તૈયાર જ હોય. મોદી સાહેબ
અને આગામી સમયમાં જયરાજસિંહ બાપુની જગ્યાએ ગણેશભાઈ?
એ તો ખૂબ વાર છે, સમયની વાત છે, પાર્ટી નક્કી કરે.